કાંતાબેન વેલજી વાઘજીયાણી, ગામ માધાપર.
બરાબર. આજે મતદાન કરવા આવ્યા છો તમે, મતદાન કર્યું આપે?
હા. હા, મતદાન કરી આવી.
હા, કેવું લાગે છે મતદાન કરી?
બહુ સારું એમ.
શું લાગે છે કે મતદાન શું કામ દરેક લોકોને કરવું જોઈએ?
મતદાન કરે તો છેતી આપને આપના માટે જ કરે છે બધા એમ કે આપનું સારું થાય એ રીતે એમ.
બરાબર. તમે દિવ્યાંગ વ્યક્તિ છો તો તમે મતદાન કરવા માટે આવ્યા તો કોઈનો સહયોગ આપી લીધો કે શું આપ?
ના, મને લઈ આવ્યા હો ભાઈ. ભાઈ લોકો, આ ભાઈ લોકો લઈ આવ્યા મને.
બરાબર.
એ છેતી એટલે હું એને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી મને ભાઈ લઈ આવ્યા અહીંયા, તો હું વોટિંગ કરવા આવી.
બરાબર.
હું વોટ કરવા આવતી ત્યારે, પહેલાં આવતી ત્યારે ઢસડી ઢસડીને જાતી. આજ ફેરા હું વોટિંગ કરવા આવી તો મને વ્હીલચેર ઉપર લઈ આવે, મને બહુ સારું લાગે છે એમ. અને મને આમ પરિણામ એમ સારી મળે એમ કે આમ લઈ આવ્યા મને એવી રીતે એમ.
મારું નામ રોશની ઈરાણી છે. હું માધાપર નવાવાસથી આવું. આજે મારા 18 વર્ષ પૂરા થયા એટલે મેં પહેલી વાર વોટ કર્યું હતું, તો બહુ મજા આવી વોટ કરીને. વોટ કરવું જોઈએ, કેમ કે આપણે સાચું ખબર પડે, વિકાસ થાય, જે આપણે સારું લાગે કે આ વિકાસ કરશે એને વોટ આપવો જોઈએ. એટલે આવો બધા.
બસ, હિરાણી સવિતાબેન અશોક. હું આમ તો આણંદ રહું છું, પણ વોટ માટે જ હું અહીંયા આવી છું. ખાસ વોટિંગ કરવા માટે જ આવી છું.
જી, મતદાન કર્યું, કેવું લાગે?
તો વોટ કરીને બહુ સરસ. વોટ તો કરવો જ જોઈએ, બધાને કરવો જ જોઈએ, પણ ગામના વિકાસ માટે, આપણા દેશના વિકાસ માટે વોટ તો આપણે બધાને સૌને કરવો જ જોઈએ.
શા માટે?
મારું નામ પ્રેમજી રામજી દેવસી.
ક્યાંથી આવો છો? ક્યાંથી આવો છો ને કેટલી ઉંમર છે આપની?
માધાપર રામવાડી બજાર.
શું ઉંમર છે આપની?
79.
બરાબર. મતદાન કરવા આવ્યા છો, કેવું લાગે છે?
એ હંમેશા આપીએ છીએ ને આજે આવ્યા છે.
બરાબર. ઘણા યુવાનો ઘરમાં બેસી રહેતા હોય છે અને મતદાન નથી આપતા, એના માટે શું કહેશો?
એના વાસ્તે શું કહીએ, એને મતદાન તો કરવું જોઈએ, પણ હવે એ એને મંડીની વાત હોય, એમાં આપણે શું કરી શકીએ?
બરાબર. મતદાન કરવું આપને શું લાગે, શા માટે જરૂરી છે?
ફરજિયાત છે, કારણ કે દેશની ઉન્નતિ એમાં છે.